તાકાતની વાત.
જો બીજે, જો બીજે.
તાકાત ના સમજે.
કાકા કે ગયા યાર બે તું કાકાની વાત કરું, કાકા કે ગયા.
તાકાત.
અયો, તાર કાકો તો જોજે.
માતારો.
હા.
જય.
ચો ગયા?
ખેતરમાં.
ખેતરમાં ગયા હે?
હો.
હા, ખેતરમાં જ્યું. હા, ચાંદનો જ્યું હે?
ચાલુ.
ચાંદનો જ્યું હે?
હો.
હું ખેતરમાં તારે ખાજુ વાત બાજુ હે?
હો.
ના, મને કંઈક લોચો લાગે હાજુ. હવે હયા એટલો બધો પડ્યો હ, ખાજુ જો વધાય ના તાઓ ખેતરમાં હવાનું જી હો હું લેવા. ના, મને કઈ કાચું લાગે. શું ન્યાય મજી ના?
હો.
એવું ચાંદનો આવ્યો હું?
ચાલુ.
ચાંદનો ચાંદનો નહીં ઘેર. હાયું, તપાસ બપાસ કરવી પડશે મને. મને કાચું કામ લાગે એક તો. મને કેવું નહીં ને કાવો પાછો કી આવે વેલા જીન. ખેતર બાજુ જવું પડે. હાજુ તા મને ને કરવા દે, ગોમમાં તો માર દઉં. મને હોબળી જાય ને જાજો પાછો ભત્રીજો તો એનો જ ને. હારું કિયાલ છે ને, મને એના પર ભરોસો હોય જ નહીં. ઓને તો હા બુદ્ધિ જ નહીં. પણ ટાઈમ કેટલો થયો જોજો, 2:49 થઈ. ન્યા મજા ને કેવા આવું બે ને પછી અમે હારું ખેતરમાં માચો પણ દિવેલા કરેલા. દિવેલા તો મર્યા હોય. હારું પાણી વહરાજ બહુ પડી ગયું એવું લાગે મને. પણ પેલો લે બે લોટ જતો રહ્યો. હે, જજુરીમાં જો કયું આમ જઈ પડતી નહીં. હારું એ તો ન્યા કરાય, ન્યા કરાય એવું નહીં. અરે બહુ વહરાજ પડે એવું લાગે. મારું હારું બચાવજો, ચાંદનો શંપલ બચાવજો, બૂટ બચાવજો, પણ પી ગયો. એ ઓ હારું, મને એવું લાગે કે તલાવ ગોમમાં આવી ગયું એવું લાગે કે ગોમ તલાવમાં જતું રહ્યું યાર. હે, એવું લાગે હારું. હે, ઓ તારી, હારું ખેતર બાજુ જવું જોવા. પાણી પાણી ભરાઈ ગયું હોય તો જોવું પડશે ને. એ આમ વાંધો નહીં આવે. હેડો, શું હેડો, આમ તો વાંધો નહીં આવે. હારું, આવું તમારે. હારું હારું, આજે રજા બરોબર. તમારે સારું, મહિને પૈસા જ ગણવાના. આમાં તો હેતરો કંટાળી ગયા હું. વહરાત આવા જોઈએ તો આવા, ના જોઈએ તો આયા થાય. કમ્પ્લીટ દિવેલા રોપ્યા અને વહરાત આવે. આમાં કરવાનું દિવેલા કોઈ જવાના, ખેડૂત ભાઈ અમને જ મજૂરી કરીને મળી જવાના અને કશું મળતું નહીં ને શું કરવાનું? પણ એમાં બાપ દાદો ગોગરે લબડાઈ ગયા અહીં, તે શું કરવાનું? કંઈક મિલ બિલ છાપી હોત તો મસ્ત આમ ઓફિસમાં ના બેસી હોત.
મારું આડું આઠો આ તો નડી, મિની નડી હે, મિની નડી. મળો માટો ડોહી કાલા પાડ્યો હોટ ના ગયા લાઈ અને ડોમડો તો ને તો મેલી નહીં આવી એટલે ડોમડો તો ડોટી પલાળી હે ને તો ડોહી એક તો અલે ચિયો કઈ ગયેલો લે.
અરે કાકા, અમે તો ફરવા ગયેલા, નદી કેટલા જોવા ગયેલા.
અલે પણ મારા હાહ વાળાના ટાણે જો હ કઈક મોટા જણા આડે જવાનું, એકલા એકલા હું ના ના કરો હો.
તમને બીક લાગે.
મોટો મોટો ભાઈ.
અલે એ તો મોટો ને આ ઢણિયો હમણાં આટલું પાણી આવે તો ખેંચ મારીને જતું રહ્યા તા, ગમ ના પડે ને. આવો આમાં જો આ હું આખો આલું એમ થાય આટલા પાણી તો ગમ પડે હતા મન. અને નદીવાળા બાજુ ગેલો
હો ભૂલ ભરાઈ ગયું.
ના, અમે તો અહીં જઈને આઈ ગયા.
એ ડોમડો તો લે પડ્યો ન ડોહી કાલ મિલી નહીં આવી.
હે.
ઓવા
એ તો આઈ ગયા કાકા, અમે બધું ભૂલી જવાનું.
તો આઈ ગયા આમ તો
તમારે નવા લાવવાના પૈસા નહીં.
અલ્યો તું નવો કઈ લાવવાનો અહીં, તું મેલ ન પૂરો એટલો જ ડોમડો બેડે બેડે ઓટ મારી મારીને ચલાવતો મોય પડીને કડાય એવું તો હે ને ડૂબકી મારું તો
બે તારી ગયા.
તો આઈ ગયો હતા અમે પા ખેડો થાય
આવું અમાર જોડે એકલો એકલો બીક હેડો
હેડા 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 હેડા.
તમને બચાવી હું અમે લડો.
હમ.
બચાઈ હું એમ નહીં, તમે મોય તડતા આવડે ને જ્યાં હોય તો પાહા આટલી ઉંમરે ડોહાન મોય નાખો પાહા કરો નદી. હેડો ફટાફટ. અને આ તો આગળ તો પાણી ભરેલું હોય. નહીં આવતું શીખવા પડી આપણે બધાય.
મારું બેટું કૂવો તો સલો સલ ભરાઈ ગયું એવું લાગે. આ સાલ તો મારે જોવું નહીં પડે એવું લાગે. લોકો પાણી આવે જ કર્યું, જેટલું જોઈએ એટલું વાપરવા નો આને મય ડૂબું માર્યો. ઓ પણ હારું આયો ફૂલે વરાત આયો ભોળા શંકર ફૂલે વરાત આયો રે ધડાકા ભડાકા કર્યા ભોળા શંકર ફૂલે વરાત આયો રે. હારું ધૂમ મચાવી દીધી. પણ હા, જેમ પેલા શંકર ભગવાનની તીસરી વખત ખોલીને પેલું નતું કૌભાંડ કર્યું, એમ રાતે કૌભાંડ થઈને ભરાટ આવ્યો. એટલે મને લાગે શિયાળામાં ને તો પાણી, શિયાળામાં તો ઘઉં ને બહુ બધું પકવી જ નાખું હું મારતો હોવ. હું જેમ તો બરોબર હ. મારું હારું જાતકો કરીને તો નીકળી હું અને મય જમનું જવાનું આમ તો ખબર પડતી જાય. બાદ તો કૂદી નીકળ્યો પણ આમ તો ના હારું ચિયો જોશો મારે ચિયો કે એકલા વેરવા જ નહીં આવ્યું એવું લાગે મને. લાગી નહીં કરવા જોઈએ. ચાલી હા તો જોરદાર થઈ ગયો. આ સાલ તો ફૂલ ભાવ પોનોનું શિયાગો કરતા તો પોનોનો ભાવ બહુ હોય એટલે ને આ સાલ બી કઈ હરક ભાઈ જોબ દીધી અહીં હોવ.
ભૂત ભૂત, અરે ગો બોલ્યા, કશુંક થયું એવું લાગે. બંધ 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 થઈ જા. યા કોઈ કઈ ગયો. ભૂત જોયા ઉપર હે, જોયા ઉપર હે. બીક લાગે મન જોયા જો. અરે ની વારી વયા મોયા મારું આવ્યું આમ જઈ પછી જઈ મન જો. એ જોબ જવા તો દે યાર, પૂછવું પડે. આ તો મારા ખેતરમાં એકલો કરે જાનની કોકની નજર લાગી ગઈ એવું લાગે. યો કશું વાઈન મેલ દીધી હોય એકવાર. ઓ આ એકલો ખાવા દે જાય કોઈ ને એટલે બધા એમ કરીએ એવું લાગે છે. વારી કૂટીને મેલ આવ્યો હોજે જ. અત્યારે અમારે એમ નહીં હોજે બરોબર હતો, અત્યારે તો હું કહી ગયો ને જોવા તો દે મને. એકલો અરે એકલો નહીં, અરે એકલો નહીં તો ઓ કાયા કરું. એકલો બધો લાગતો બંધ થઈ ગયું એવું લાગે. કશું કાળું દોરું થયું, કાળું દોરું થયું છે. કઈ જશું? આ મારા બધું ધંધો કર્યું ને બધું નવું નવું કર્યું તો લોકો ઓછોમાં આવે. હા, હું આયું વહ્યા એટલો બધો પડે હે ને તાપય કાઢ નાખે. આ જો માણસને હે ને મોઢો પાડવાની ટ્રીક હોય એવું લાગે મને. મને તો આટલા આમ તો હોફી છે ગરમી છૂટી ગઈ. આમ તો આગળ જવું જ નહીં ના, પણ હારું જોતા હોય પેલું હું જૂના આશીષ તે નાશ્યું ચાંદનું તો આવ્યો જ નહીં. હું જો જોતા હોઉં તો ખરું મને હારું બોય બોય જાય તો એક તો પેલું ચાયડું આટલું ડોગર થાય પણ વહરાત ડોગરના ટાઈમે વહરાત ના આવ્યો તો વહરાત આવ્યો તો ડોગર ના બધું સેટિંગ જ બગડી જાય. મારે તો આશા તો સેટિંગ ભરેવા જ નહીં. રેગણો કરેલા ચિયો માતા મેલી દીધો દીધો હું મેલી ગયો એ જ ખબર નહીં પડતી. એક રેગણું નહીં લાગ્યું પણ અને પેલો હરગવો બોલે હલી હે મારે હારું જોતા દે પેલા મને જોતા.
મારું વાળું માટો વગર ટ્રેક્ટરે હમાર માર દીધી મોય તો પાણી આમ જ બધું જ આમ જાહે. ગોમતી બાજુ હુંડું નમી ગયું બધું. માયાળી ડોહી માટા પાડે. હું તો બેડે બેડે ડોમડો લાયેલો તો આ જીન બધે તો આટલા તો પાણી ફળે હ. અને કે ડોમડો તમે લઈ આવો, કઈ લેવા જવાનું? આ ડોહીને ને તો હું શું કરું ને મને તો કશું ખબર પડતી નહીં. માટો 200 રૂપિયાના તો 4 કટકા લાયેલો ડોમડો.
આડું કોક જવાનનું તરતા આવડે એવો જમણનું હોત ને તો જાત. મારે તો જવું નહીં, કારણ કે અહીં તો બધું આખું સમુંદર જેવું મન તો દેખાય, બધું હડકું દેખાય, નદીને હેઠળ બધું હડકું દેખાય. ઓ આડું નવો લવા હે કાઠી લાઈન બોડી દે. મારે જવું નહીં, ડોમડો દે ને પાડે ટાળી દે. ઓ આખો દાડો ઘેર બેઠો બેઠો, આખો દાડો ઘેર પંચાયત કરી. અહીં ડોમડો પેલો પાડો એકલો લઈને નહીં આવ્યો, ડોમડો એને મેલીને નહીં આવ્યો. મને તો પેલા ચાયડા પડે આ હા જોટવા વાડે. અહીં તો આટલું પાણી હા, ચાયડામાં કેટલું પાણી હા, અને તો આ તો પેલું વાઢેલું ખાલું ને બાલું કાલનું પડેલું.
સારું, આખા ખેતરમાં પાણી નહીં ભરાયું, પણ આ ખાલી પાણી વધારે ભરાયું એવું લાગે. લેબાય લોકો મેલ્યા નહીં, એક લેબુ મેલ્યું નહીં. પણ સારું, આ પાણી નહીં રહે ને તો મારા હુજ્જુ કોઈ જાય. લોકોને જો ડેમની જેમ ચાયડા ભરાય, પણ મારા આટલો ખાડો ભરાયો કે આમ ચરી બરી પાડીને કાઢું એમ ખેપટિયાના મોકલું એમ ખાડો જ કરી મેલ્યો ને મેં શું કરી એવા આટલો ખાડો રાગ આવે ને તો પોર તો ટ્રેક્ટર લાવીને આગળ જ પૂરણ કરી દેવું હોય તો પાણી જ ના ભરાય. ઓય ફને કરે ભલે સારું સારું, જતું જ પાણી પણ ઓછું થયું ને એમ બંધ થયું. પાંચ દે ચરી છે જાતો જતું રે ને બધું ક્યાં પટ્ટે એમ તો ખાડો છે, મય કશું હોય નહીં, મય મગફળીઓ નહીં કરી એવા તો બધું એનામાં જ કાઢવાનું. હાય હાય, જતી રે બધું ક્યાં પટ્ટી નામ હે બિચારી પાંચ દમ ઉડી એટલે રાતે વહરાતા હોય તો બધું જતું જ રે. પાઇપલાઇન ગાલી દે હમણાં નવું પડ્યું તોય બધું જાય ના. ઓહો હો હો હો, મારે તો હુડ્યાની માં પડી જાય. બહુ મોંઘું લાવીને નાખ્યું. હું આટલું જ ઉડ્ડું નાખ્યું તો એ પૂરાય મળેવા નહીં. અને અહીં કપાનું ઠેકાણું પડ્યું તો નહીં બાજરી કરીશું મહાની તો હું તો આ હુડ્ડું નાખ્યું એટલું જ.
બેટું આ પીલો હાર્યો હોય ને, આ પેલા માર્યો સંજો, એના ખેતરમાં તો કોઈ જાત દેખાય, મારા ખેતરમાં ચમનું પાણી આવ્યું એ ખબર.
લોકો વાહ ચોરી પાડી મેલે.
ઓ મારો બેટો, અમને ખબર પડે હ કે એનું કોરું જ મારું ચમ ભરાઈ ગયું. હા, બરોબર પાણી કાઢવા ફરી વળ્યા છે.
મારું બધું હુડ્ડું બગાડ
ગાયો ગાયો તમારા કાકા એમ ગાયો.
હું કાકાને તમારામાં
હું ગાયો તમારે હું જૂના હેલવા તું રે તું આ કર્યું એમ કે જો બધું પોઈમાં એમ નાખ્યું આ કેટલું ભરી દીધું એમ કે તું મને.
પેલી નદી આવી હતી તો હજી આડો થઈ જાય તે જતું રે બંધ થઈ જાય.
આજો નદી ઓમ જાય પણ તું આ બધું મારા મુલે ખાલી કરી એમ કહું હે હે.
હજી હું હતા
પણ તને હજી માં હું જૂના હેલવા તું હું એટલે પણ તારા બુદ્ધિ જોયું બુદ્ધિ જેવું હોય એમ કે તું મને.
વાત કરીને ન કરી એકમાં તો પાડી દે.
આજે તું પોસ્ટ પિંડ હજુ જો નહીં કઈ અને ઓબલી લે પાડી મારી.
હવે તો પડી ગઈ હું પાડી તો નહીં હોય કો વાળાથી જો ને
આજે તું જ પાડી હે તું આ ઓબલી પર તારે નજર હતી બહુ ડાયાથી નજર હતી તારી.
ખાલી
અને હું કર્યું હારું પી પીને આ બધું કર્યું બોતલ ને બોતલ અને પોવાની બીજી બધી વાત શું પોવાની મારા કેમ ગાલી એમ કહું મેં.
અલે મારું જીકો આઈ જતું કે મેં ગાલી હોય મેં તારે હું કોઈ જાહે.
આજે મારા માં હું જુલા છેલો જો આવજો આવજો ફૂટેલું માય.
તમે ખાડો કરી હોય તે પાણી જ ભરાય.
તે ખાડો કર્યો નહીં ભાઈ એ હત તું મગજ મારી કરવાની ત્યારે બોધ હોય તો બોધ નહીં પછી મારું મગજ સજક યાર તું કહું હા.
જતી રહ્યો.
અરે જાતી ધક્કો માર્યો એટલે ધક્કો કરે માર્યો તું હે ધક્કો કરે માર્યો.
મોજો અમાય મગજ ખરાબ આપણું એમ.
તે મગજ તારું ખરાબ હોય તો અમારે તો કઈ ખોખો અહીં જા હે તું. અરે તું તો હાથ તું કહું જા નહીં ના.
અલે મજા નહીં આવે જતો રે ના તો નદી પર આઈ જાહે તણ જતો રે કોઈ ખબર નહીં પડે.
અરે પણ તારી અરે તારા જેવા તે ગીજામ રાખું આવ તું એક કામ કર પેલા બંધ કર મારે બીજું કશું જોવું નહીં.
થાય પાણી તો બંધ મારે હું હજુ બગા પોસા જાય ખર્ચો કરે.
જી થાય એટલે નીચા નીચા એટલે નીચા એટલે આજે ધક્કો કરે માર્યો તું ધક્કો કરે માર્યો એમ કે તું મને હે ધક્કો કરે મારે તું ધક્કો કરે માર્યો, હે?
કાકો કાકો કઈ બોલતો ના.
તું ધક્કો કરે માર્યો હે રામ જન પડ્યો તને, હે?
જતો રે આમ તો.
ધક્કો રે એટલે ધક્કો માર્યો તું મને ધક્કો માર્યો હે એક મને પડ્યો. ધક્કો માર્યો તારે ધક્કો કરે માર્યો તું ધક્કો માર્યો કરે એમ કે તું હે?
તું લડવા જાય મને.
ધક્કો કરે માર્યો હે? ધક્કો માર્યો કરે. અરે જા કે બે ઓલા બે બે ધક્કો ધક્કો માર્યો તું મને ભૂખ આવ્યો હે?
આ ડૂબી મારે.
ધક્કો માર્યો ધક્કો માર્યો મારે
ડૂબી માર ડૂબી માર ભાઈ.
ડૂબી મારી તું તું ડૂબી માર.
આ ઓબલી નાખ.
તું મારે પાણી બધું મારા ગાયું છે.
તારામાં ચાલુ.
અરે પણ
તારા બહુ દુબઈ જાય
અરે દુબઈ ધક્કા માર ધક્કા કરે માર મારી દોતી નાખી છે.
મારે મારને
માર બે ચોક મારા મારા હજી.
તું ખૂબ મારે તું તારો બાપો તારો દાદો હે.
તું બટન થોડું મારું બટન.
બાજા એટલે તું માપો એટલે દાદો બાજુ ઉપર નાખી દે આમ આમ. હો
અમનો મામલો મેદાને આવ્યો, અમે તો બધાય ના થાય, અમે દસ કોઈ ગયું
તો તું એમ કે તું બોલે
જતો રે. હમણાં પાડી આવ્યો તો આપણે મેં લુની જતો રે.
તારી તાર ચા ખાધવાઈ જા એ અહીંયા બચાય તું તાર
તાકાતની વાત, તાકાતની વાત ના કરી શકે. તાકાતની વાત
જો બીજે જો બીજે
તાકાત ના સમજે
ક્યાં ખા કે ક્યાં યાર બે એ તું ચા કાકી વાત કરું કાકા છે યા તું બાયો કરે જ્યોતિ બાઈ ખાઈ જાય એ
તાકાત. અરે પાણી બહુ એટલે તારું પાણી ઉતારું. હા, પાણી
ઓરી તો બાયા ગયું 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 ભરેલું ગયું ભરેલું એટલે ગયું ભરેલું બાયા ઓની
જતો રે એમ કહું, હું જતો રે.
તું પછાડું પીના એ બધા શરબી ના કરે યાર.
આ જો પીજી વાત ના તો તને કે હું એમને એમ જવા દો.
આ તો પેલો સંજી ચપટજી બેન હોય.
એટલે તું દાદા થઈ ગયો, તું દાદા થઈ ગયો એમ કે તું દાદા થઈ ગયો, આયો કરે હે
લાકડા ભેગો કરજો.
અરે
તું આયો કરે દાદા થઈ ગયો તું હે તું દાદા દાદા થઈ ગયો, દાદા થઈ ગયો, દાદા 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 થઈ ગયો, દાદા થઈ ગયો એમ કે મને દાદો થઈ ગયો, દાદો દાદો થઈ ગયો તું હે તું બોલતો નહીં.
ઓય બારા ઓય ઓય ઓય. અરે આ તો આવો આવો. અરે મોય લે.
જો આવી જો આવી તો તું મારા મારવા મારવા તું ગઈ
અરે સંજી ઓય. અરે ઓ તો નીકળી જી પેલાની ઓય.
મારવા કઈ વાત કરું
તું ભોળે લે, તું ભોળે લે.
ઉલો કાઢ દેતા ને ઓ
તું જતો રે.
લે પોયા.
અહીં
અરે
મારું કરે મારું કરે મારું કરે લાફો કરે માર પેલા ગઈરા
અરે પકડ લે સિયા, પકડ ના. અરે સંજી
ગઈરા મારવા તો શરમ આવે. એ એ એ
એવું બોલે
ભાઈ તો હું એટલો ખોટો હું તું
પકડ લે સિયા, પકડ ના.
જલ્દી સંજીવ.
અરે
તારે બધું મેં લેન જવાનું હોય, મેં લેન
અરે
ઓ પી પી ચાલ બી
આજો
લઈ જો લેવાનો, લઈ જો ને.
કઈ
આજો ને હું પૂરો જ કરી દેવાનો.
અરે આટલી ઉંમરે પેલો મરી જશે તો માથા પડે.
એટલે પૂ
લઈ જો લઈ જો લઈ જો.
આજો ને મિલવાનું જ નહીં.
તમે હું ને નસીઓ જોડે બાજ્યા હો,
આયા
લે જો જોય
હું ને નો નોય
આય
તમે ગોડા થયા હો કે હું
મશીન ચાલ થઈ ગયું.
મશીન પણ આઈ બાઠો પડાય એમ કે હું લે બાઠો પડેલા, હું લે લડ્યા હો.
એક વાત કહું મી મારું છે આવું હ હું જમીને આવ્યો આવ્યો ઊંધું થયું હ મારા ખેતરમાં પાણી ગાળી છે.
હા હા.
આય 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 હવે મૈ નાખ્યો આમ નદીમ તણાઈને જતો રે.
હાલો સંજી, હાલે અલે લડો નહીં, એને લઈ જો, એને લઈ જો, ઘેર લઈ જો, ઘેર લઈ જો.
હેડા રે.
માસી અમદાવાદથી આવે ને તું તારે તો
તું બંધ થા,
તાખે લાગે હું તને પૂરો જ કરી દઉં.
એ જેલના સળિયા ના કરાવું તો મારું નામ ખેંચતો નહીં.
તને નહીં.
ઘેર લઈ જો, લે શિયો પકડો, લઈ જા ને.
તું આજે ઘેર આવું તો ઘેર તને પાડી દે.
આડું વધારે થઈ ગયું એને. તું પણ એવો તો પીધેલો હતો, પીધેલો હું એમ કહું.
પણ દારૂ યાર ખબર ના હોય એમ કહું મેં.
અલે પણ એમ તો હાકા જવાનું હોય ને કાન કઈ માથાકૂટ કરો હું તું શિવા જોડે ના મગજ મારી કરવાની હોય.
હું એને ભાઈ પણ એના વધારે બી બોલ્યો નહીં. એને મેં કીધું ભાઈ મારા હું જૂના છે પોવાની ચોકાય
હવે એને ઘેર મેલ દેજો, વાટમાં ના મેલતા, ઘેર મેલ દેજો.
અને આ તો ઘેર આવતો નહીં.
તું જટોડ્યા ના, તું જટોડ્યા લે.
દાદીના હારી પોટલી જાયું પેનું પીનમાં હિનું જોર કર્યું હું.
અલે તું જટ બોલ બોલ નહીં કરું નહીં યાર તું.
આ ગયો થયો તો હોય તો હજી તો
અરે પણ યાર બુદ્ધિ ના હોય એમ કહું મેં.
અલે પણ છોમાં આવું હટે ભરાય પાણી તમે હું યાર.
અરે પણ ડોહા જ બુકાઈ બુકાઈ માર્યો, મારે શિવ આવવા દે એને. મને એકલો તો આજે મારી ગયો.
અલે પણ જવનને જોડે તમે આવું કરો તો અટાણે જવનને ગોઠે તો મને આટલી ઉંમરે.
આજે પણ એક વાત કહો યાર, તું આમાં તારું ખેતર આવું હ, આ તારું ખેતરમાં તારે કુદરતી રીતે પાણી આવે હ. ભાઈ આમાં તું ચારી કરું તો ભૂલ કરી કહેવાય એમ કે તું મારે
આડું પણ બહુ માર્યો હે કહું લે આ બધું.
આ બધું કાંઈ ભૂકાયો મારે. મારી જીવ આવે ને એને જો એના શરીર આગળ આવું તો મારું કે આપતો નહીં. પણ જોજે
આડું હું કહું તમે આવા જવનને જોડે આ પીધેલો હોય ને આ તો સારું થયું. કોઈ આ તો અમે આવી ગયા નકર મોય દબાઈ દે તો શું કરો? વધારે પીધેલો હોય તો મળી જાય મોણા બોડું પોણી ગાળી દેતો
હારું મારી નાખો જેવું લાગે. મારી જાત નથી અને મારા હારા પૂછ બનાવીને મેં ડાબી ગાલો જો આ હેતરમાં હેતરમાં
મળી ગયા પછી તમારો પાવો હવા તો હ ફૂટ બનવાનું તમને નહીં.
આજે ડાબી ગાલવા આયા. મારો શિયાળ એવો ઓળખતો નહીં. એવો બાટલી હે તો મારો શિયો પોટલી હે. હો એને તો ખાલી વાત નીકળે ને આમ કરીને કે મારા બાપાને હાથ ઉપાડ્યો, ઓલા તો સોટરો વિખરી નાખે, પેસો હોટ વિખરી જાય.
તમે આઠે કરીને તમે શિયો બગાડો હો, બાટલી ને પોટલી કરીને પીવાડો હો કહું શિયાન પોટલી.
અરે પીવાર તો નહીં પણ એવો પહેલાથી પીતો તો, પણ આ તો અમદાવાદ જતા સુધર્યો હ.
તો તમે વાત છોડો એ બધી.
અને કે એનો પોલીસ સ્ટેશનમાં તો બે વાર જીને આવ્યો હોય.
હારું હેડો, એ પટી ગયું, આમ સમાધાન થઈ ગયું. એવું જટો પીધેલો હતો એટલે બોલતો પણ તમારથી ના બોલાય.
ના હું સમાધાન નહીં થાય, તું જ કહું મેં.
થઈ જહા થઈ.
હું એને આવવાનો ને આઈને પહેલા તો અત્યારે આ થોડુંક વાંચ્યું ને
આલ્યું એવું પાણી તમારું કાઢ્યું. આ નદી આ હોરી નહીં પડી પાછળ જોવા જવા નહીં જતું પાણી.
આજે પણ આ કુદરતી રીતે આવે એવો જોવાને જોઈ ગોળી હે ભાઈ એમ કહું મેં.
આલ્યો પણ
પોણી નતું આવતું ગાડી હું મય
પેલા શિયાન કહું એ નાકું બંધ કરાવી દે હે, બંધ કરાવી દે હે.
પાછું પોણી જતું રે મારું.
પાછું ના જાય આમ જતું રે હે. ગોમટીમ ગોમટીમ
આજે ચોથી ગોમતી જ્યાં ગોળ ગોળ જો દેખાય તારે બોર્ડર ઓમાંથી નહીં નીકળે એવું. હોવ
ને આકડી જહ વહરાટ વધારે પડે ને તો ચાયડો ઉભરાય એટલે જતું રે એનું પાણી, અને વહરાટનું પાણી ભરાઈ જાય એ પાણી જતું રે એનું.
ત્યાં છોડવાનું નહીં. મેં સાચું કહું, શેલના એક વાર પેલા શેલના સળિયા ત્યાં ગયા ને તો મારું મરજનું ફાર્યું ન હોય. હોવ
ઓલ્યો તમે યાર અવળું વધારાનું જો પીધેલા માણસના મગજમારી નહીં કરવાની. આપણે તો ગઈડિયા સમાધાન કરવાનું હોય. આવા શિવાન તો ઘેર ઘેર બાપા કહન જવાનું, એને બાપા કહન.
અરે
આ તો પીન આવીને એટલે જોટા બોલીને યા હેઠળમાં આવો ને તમે એકલા તો આવા દારૂડિયા જોડે ની મગજમારી કરવાની.
પણ મારી વાત તમે વાપરો. આયો
બોડી ગાલી દોટ ને આમ તો માછલી જેમ તો ફોડે મારો થો.
પણ મારા વિરાટ એને હું સમજાવું, હું એને કશું જ કીધું નહીં. હું મારા ખેતરમાં આવેલો જોવા.
મારા તો ડોહી ઘેર વાટ જોઈ રહી હ, પણ હું હલવાયો હું મારા ડોહી કાલા પાટ દે સોલન જટી રહીને ડોમડો ટોંટો હ.
એવું કરવાનું?
હું ગયેલો પણ મન તો બીક લાગે.
પેલા લબડાઈ દેવો ડોમરાથી. આ તું જીવ નહીં હોય આટલો ચોકમાં પડી રહ્યો હે પોલ.
જટોડે પેલો શિવા લઈને જટોડે તા ઘેરે તો જટોડે તા.
ન્યા જાય એવો અમે પાછું આવી જોજે.
ના આવે, ના આવે જટોડ્યો
આ ચોક કોચર લેવ ભેગી કર્યો જોયો પીજ બી.
ના આવે. આપડે ડોમડો તો માથી ન્યા કરે, મને બીક લાગે પાણી.
અરે મને તો પોણી મારા હારા બે વખત દુબાઈ ગાળ્યું હે પોણી, એટલે મારે વધારે રીસ અડ્યા છું
ડોકું કાઢી દીધેલું કહું હોય આ હું બધું માટું ચોટી દી અમુક ધમા થતું નતું ગાળી દીધું. જો થોડીક વાર હું ના આવ્યો હતો મારી ના કોટા માથા ભા એ તો પાવ માથા ભાડે પીવે ને એટલે બે બોન થઈ જાય.
એવું જ લાગે. અરે મારી નાખો પણ યાર છોડવાનું નહીં મેં આ જઈને
છોડ આલે ના પડે ને માથા સાચું કહું એકલા મળે ને તો યા ઓમ જ ગોગડી ગયા.
અરે પણ મને એવું બોલ્યો જ ને, મને એમ કીધું કે ડોહલા જતો રહ્યો આમને તેમ, હું જતો રહ્યો.
2 જ મિનિટમાં તો ફેસલો કરી નાખી. સાચું કહું કે પડજી મારા તો જવું પડે, તમારે ઘેર જવું હોય કે પછી મારા ડોમડો તો લઈને જ જવો પડે. હું તો જીને આવ્યો પણ પાણી ફળે જીગડ જ ચાલતી ને
હું પેલા ઘેર નહીં જવાનું, પેલા પેલા ઘેર જવાનો હું.
ના. એક વાર માર જોડે હેડો
એના બાપા પેલા તો મેં કહું. અરે પણ મારા આ કોણ અમને બોનો પાણી પી ગયું મારું ભાઈ ભાઈ ઓ અરે એ અહીંથી ભૂકા મારી મારી તો ભૂખ આવ્યો મને.
ના જવાય લ્યો તો મેં અહીંથી કુટો એ તો હીરોની સ્ટાઇલ માં તો હકોટો પુષ્પા.
જા જા એ જો મારું આ જોવાનું દારૂ રહ્યું એક નંબરનું.
આમ તો દારૂ ગયો પણ પીધ્યા પછી તો એ તો પોતે ચિંગમ જ ગણાય.
આજે વાઘ હોય એમ પાછી ઓમ કહીએ મારા બે આયા બધું મારી નાખો છે.
મારી નાખો અલ્યો અહીંથી માટા માટા તો મને તો લઈ જાય એવું લાગે.
આ મારા બૂટ ને બૂટ જોઈએ. એ આ હું કર્યું છું છે. અરે આ કે ગબડ્યો અને તો હજુ મારી ઓબલી બોબલી છોડવાનો તો યાર એ આજે નહીં કાલે નહીં.
ઓપડી હું પણ
મારા શિયાને એક વખત બોલાવી લેવા દે અમદાવાદથી.
અલ્યો આ પાણી તો આવા ના હોલી લડે કહું તમે.
આ ભજી ગયું, આ બધું એના દેખાય, આટલું દેખાય, બધું કોરું જાત થઈ ગયું તું આગળ.
આ બંધ કરી દીધું બસ. આમાં તમે બોલ બોલ ના કરતા બંધ થઈ ગયું. આટલા હોલી મગજ મારી આમ પગ માટે નતું આવડતું તો મને.
અરે પછી મેં એને એમ જ કહેવાતો હતો, આવ્યો અહીંથી આવ્યો.
હા હા
મેં કાલે એમ કીધું હો કાલો પાણી એમ આમ કરીને અમારા ચાયરા પર દીધી એટલું બોલ્યો. હું આમો થઈ ગયો લાફો મારી દીધી નહીં ભૂખ આવ્યો મને.
આડો પણ સંસ્કાર નહીં હશે આના.
દારૂ એક નંબરનું. હા
આટલી ઉંમરે ઝાપટ ના મળાય.
આપણે એમ કેવું વાત ને એમ કેવું આપણી હા
વડીલોને કોઈ દાડે ઝાપટ ના મળાય. ટૂંટાલી બોલાય આ તો બાઠે પડતું હોય તો તમને.
બાજીની મને માર્યો ને વાજ્યો ને.
હારું હેડો એક વાર મારે પેલું દોહી ઘેર વાટ જોઈ હ. અને
આ તો ડોહીને કહું ને કે એના ઘેર જઈને આની પેલી દાઢીને બાઢી ઉપર દે, મારી ડોહી ખરાબ હ પાછી.
હો તાર દોહી તો પાઉ જઈને ગોગડી જ બસ કુબળ સીધી બોલ હો.
હું જા આપણે અત્યારનો શિયો ભાઈ જવા દે, અત્યારનો શિયો હું વાપરી ના રૂપિયા દે.
પણ અટાણનો શિયો હાડો હે ને આ પેઢી જેવી પેડા ઠી કહે ને આ ગઈડીઓને તો કશું માનતા જ નહીં. આમાં આટલી ઉંમરે મારી જાય એ હારું ગણાય.
આપણી વખત તારા કોક દાદો આવે ને આપણી વખતમાં અરે ખાટલા બેઠા હોય તો ઊભા થઈને ભોય બેસી ગયો ને અત્યારે તે ઊભા થયેલા ખાટલા બેસી
કેટલું સામાન કરે પજે લાગો આમ છીયો પજે લાગે પગ. અરે હું ટાણા હે ને વાટા કમ ના તું 10 યો તો પગ દબાવો કોભર લાવો અને અટાડે તો કશું નહીં.
છોડવાનો ત્યાં નહીં, આજે નહીં કાલે નહીં. મને એક વખત હે ને
આ બાજુ વાટ ગયો આમ આમ પર મારી બાજુ ના આવે ઓ તમે. અને ભાઈ લેબા હું લે તું ટોળો હું લે અરે આ વના આ શિયો આપનો જોજો.
તું નહીં કે પાછું તારા બાર છે તો મારા બધું
અરે બા જે પણ લેબો તોડવા આવ્યો ઠેલી લઈને.
તું છોડ ને નહીં કે અમે લેબો નહીં, આપણે ઉનાળો તો નહીં મરી જવાના જ ને.
આમાં આ નવું નવું લગન કરેલું એટલે છોડો, આ નવી બૈડી છે એટલે કશું કહેતો નહીં, નકર બીજી વાત ને તો અટા તો લડેલી મેલો દંડુ લઈને હો વાઢવા લઈને લેબો તો લઈ જવાનો ને ખાલું મારામથી લઈ જવાનું બધું એટલું આમ વાઢો ને તમે જટાડો ઘેર.
આજનો શિવન આપણે કીને જ પસ્તાઈએ. હા અરે શોધ ને યાર ને પેલો પાછો થઈ જઈએ.
ઓ એમ થઈ ગયા.
બે વખત મુકાયો હું આમ ગોબાઈ ગયો એક વખત હે ના કોલું કોણ ને બોન માં ખાયા દે ગોબાઈ બે બે નીકળ્યો.
ઓહો ઓહો, તે મંડો અહીં પૂછ્યા તો ખરી આ દોઢ બોટ્યું કસાડું કર્યું હતે.
એવું તો કી જવાનું ના કહેવાનું નહીં, પહેલા તો જવાનું હું લડાઈ તો કરવાની હાજર.
હું કે આવો ના જવાય, લોબુ થ વઢા થ હતા.
હે
હાડું હેડો તો હજી એ કરે હેડો.
તું મને તો લઈને જા હું એ
હાલો હેડ તો કરો, મને તો જીવ બળી ગયો.
પણ આ દોસ્ત શું પાછળ શરમ નહીં આવતી તને?
શું જોવું?
એમ કહું પેલો સડ્ડો દેખાય ને
અલ્યો આપણે તો અટારના શિવન જેમ નહીં, પેલી માંચોના આટલા આટલા પેડી આપણે તો નાળો વાળા સીવડાયેલો.
એ બધું આપણે અમને આ ફાવવાની અત્યારના શિવન તો મને હવા જાય ને તું મને નહીં આમાં મારે બોલાય મારે પૈસા ને આ મારું મગજ ફવરી જાય.
હા આ જોજો તું આવું ઊભું 15 ફૂટનું હુંડ્યું રહા તાર વળી ગયું, નદી પડી ગઈ મોય.
પણ તમે આટલે સુધી કરતા હું આ જુદી જીવાય છે એમ કહું હું પૂરા ના પડી જાય.
એટલે મને હું ખબર કે આટો નદી આવી જવાની હોય સેન્ટર એ તો થી લગીન તો આ સાલું નદીમાં આવ્યું તે આટલા દંડા મેં લઈ ગયા, માટું ન કરે જતા રહેવાના હતા.
અરે હારું હા ચાર વળી ગયું એવું લાગે તમને? હે
જોજો ઠેઠ ઠેઠ નદી ને આ ઊંધ્યું તો બધું 10,000નું ઊંધ્યું હા આટલું. જો આમાં ડોમરો તો આગળ પેલા ટોપ આડી બોટ ઢેલ્યો તઈને તઈને લઈ આલો. જો ચારનું હું આઈને ગયો હું
અયો પણ હારું શું કરવાનું હું મને સમજાય પડતી નહીં. આ તો જો પણ શું કરવાનું આપણું તો બધું હા ચાર વાગે શું હરાજ દીધું. આ તો રોવાના દાડા બોલ, આજુ ઓછામાં ઓછું છે ને હા ને 10,000નું ઊંધિયું હે બોલ.
10,000નું હતું વાટાચી માટો
પણ તું મને બોલાવ્યો તો મારે ડોહીને બે અમે આવો તો મજૂરી કરવા આવો તો તું મને અડધું પૂરા તો હાલો જ ને એમ કહું મેં. તું ના કોઈને ખાવા દીધું કે ના તું ખવડાવ્યું.
ઊભું નહીં થઈ જાય વડાત બંધ હતો.
હજુ થતું હોય આ તો બધું કોવાયો થઈ જવાનું કોઈ જવાનું આમ જો પછી આમ તું તું ઘરનો ને ગાંઠનો ને એવો થઈ ગયો.
એ આડું
આ તું મોહન પેલું આજુ ઉપર એમ કઈ બોલ્યા માને બોલ કયા કઈ હું બધા જોવા દે તું તો જઈને વધારે હજુ
યાર ડોમરો લઈ આવી જા ને તું ન તો ખાડો હોય તો આટલો ખાડો હોય જવાય તો જ જો.
હારું તો આવે. હા
છોડો એક તો જો પેલો મારીને ગયો હ અને હાડું મોઈ ગઈ.
નહીં આવો નવા આવી જજે ને તું યાર. તું આટલો બધો કંજુસાઈ નહીં કઈ નવો દામ આવી જજે.
અલ્યો પણ
હારું મારા ઘેરથી લઈ જજે હે 16 મીટર હાલ દે તારે નાવું ના આવો તો મારા ઘેરથી લઈ જજે, પણ આટલો બધું કંજુસાઈ નહીં કરે એમ કહું.
એ ડાક આવી ગયો. હાડું હેડો આવજો ને
આમાં આ તમારું ઊંધું કોઈ ગયું તમે કને કહેવા જયો?
કોઈ ના નહીં પણ ડોમડું આવજો.
યો તને તો કીધું હાલજો એટલે હાલી જ દેવાની હોય.
આવજો.
હારું હારી હે ને તું શોધ ને તું પાછું મને કાલે હાથ પગ ભાગે તું મરી જઈએ તો મી.
ખાડો ખાલી થયો ને મહિના પછી ડોમડું ને કરે ને પાછું હાલ દીધા મનું.
હો મને આમાં તારે પહરાજમાં ચોપ આમાં પાણી પેલું પલાળવાનું કીધું પલાળવાનું.
તમે એકવાર આલો તો ખલા.
આ પાઇપો તો મેલજો પણ તને જાય તો પછી કોઈ જાય હે જીઓ.
નીટાણા એ તો સિયાન મોકલો હું. અલ્યો તું યાર હું.
પણ પકડતો કર્યો યાર તો તારો ખાડા એ વાહી ટેકરા એ વાહી
અલ્યો પણ તું તો મારા માથે પડે પેલો મારીને ગયો હન તું.
પણ લીપી ગયો હું મી તો ચાલ.
લે ને અમને મારા ડોમરું જોઈએ એટલે હારું હેડો ઘેર જતા રે. હું આમાં
ન્યા પેલા મારવા જવાનું મારે પેલા.
હું કહું મારી વાત માનવી તમારે?
હા
મોનવી હે એમ કહું.
અરે તમારી વાત આજ હોદી મોની છે મીઠા નહીં મોની મોન દીધી હેલો પછી વાત
એક જ ફળા મોનવી હે તમારે. જો આપણે પાણી તમારા આમ જટું બંધ કર્યું,
તમે કરી.
આમાં વધારે લોબુ કરવામાં ફાયદો નહીં. શિવ હતું શિવ સમજીને છોડ દે. એને બાપાને મન મળે ને તો હું ઠપકો કરે.
અરે પણ આ તો તમને કહું ને આ
હો આટલી ફળા છોડ દે, ફરી વાર નહીં છોડવાનો.
ઉમાને એવું નહીં છે.
એક વાર જટું આપણે જો
જો બેમજી આપણે શિવાય બાબતમાં ખબર છે શિવાતાનો ઓર્ડર પૂછ્યો ભાઈ હોય ને ખોટું કર્યું ને
વય વય પણ આમ મારઝૂડ કરીને ખોટું હોય પણ એ હું ઠપકો કરે એને ડોહાને ઠપકો કરે હું ના હું કરે ઠપકો.
આપણે બે જીયા જો હા
તમારે નહીં આવ તમે આવે ને તો પેલો પાવ પીધેલો એને વધારે ભડકે.
હારું ધ્યાન ને તારું મોન નાખી તું મારથી મોટો હું ઓસવાય મોટો ને તારું મોન નાખીને મેં કહું ના કે એને હું ને એ ના ના નહીં જો છોડ આમાં આટલી વખત છોડી દઈએ.
આટલી ફળા જટો કરો હેડો. હો હારું હેડો. આમાં નહીં જોન પણ થઈ ગયું છે મટન.